નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
તમામ નારોલી ગામનાને મારી નમ્ર વિનંતી કે વરસાદનો માહોલ વધારે હોવાના કારણે આપણા બાળકોને સુરક્ષિત રાખશો. કયા પાણીના ભરાવમાં કે તળાવ આજુબાજુ બાળકો ક્યાં જાય નહીં. અને આપણો પશુધન છે તે પણ કોઈ લાઇટનો થોભલો હોય, મોટો ઝાડ હોય તો એથી થોડા દૂર બાંધવા માટે પણ વિનંતી. અને બીજું, આપણા ખેતરોમાં તમામ પણ ભાગીદારો બેઠા છે, જે એમને પણ રહેવાની થોડી વ્યવસ્થા કરી આપજો તો એમના પણ બાળકો સુરક્ષિત રહે. અને બીજું કે ઘણી વરસાદની થોડી 2 દિવસ વધારે આગાહી છે, એટલે કોઈ નાના મોટી તકલીફ જેવો થાય તો મારો નંબર છે 78741 26301 ઉપર મને ફોન કરજો, તો મારાથી જે બનશે તે પણ હું પણ હેલ્પ કરીશ. અને કયા પણ નુકસાન જેવું લાગે તો તાત્કાલિક ફોન કરજો, તો અમે પણ આવીને એની જેટલી બનશે એટલી મદદ કરશું. અને ખૂબ પણ લાઇટથી ને ઝાડથી દૂર રહેવા માટે બધાને વિનંતી. અને ખાસ ભાગીદારોની આપણા ખેતરની અંદર દીકરા જેવું કામ કરે છે, એમના પણ બાળ બચ્ચોને સુરક્ષિત રહે એવું આપણો નાના મોટો મકાન હોય તો એમને પણ થોડી સેફ્ટી કરાવવા માટે બધાને વિનંતી. જય રામ રામ.